કાંકરેજ મત વિસ્તારના ભાવિક ભક્તો દ્વારા જગપ્રસિદ્ધ શ્રી અંબાજી માતા મંદિર ખાતે ભાદરવી પૂનમના માઈ ભક્તો પગપાળા ચાલતા સંઘો માટે વિસામાના ભાગરૂપે જય અંબે કેમ્પનું કરાયું આયોજન જય અંબે સેવા કેમ્પ ઉડેઠા ટોલ ટેક્સની બાજુમાં ડીસા રાધનપુર હાઈવે જય અંબે સેવા કેમ્પનું મહંત શ્રી શ્યામગીરી બાપુ ખારેશ્વર મહાદેવ મંદિર ખીમાણા મહંત શ્રી અંકુશગીરી બાપુ સણાદર મિની અંબાજી દ્વારા દીપ પ્રગટાવી ખુલ્લો મુકાયો બનાસકાંઠા જિલ્લામાં જગપ્રસિદ્ધ શ્રી અંબાજી માતા મંદિર ખાતે ભાદરવી પૂનમનું માઈ ભક્તો પગપાળા

તારીખ ત્રણ નવ બે હજાર પચીસ બુધવાર રાત્રે બાર કલાકે પૂર્ણાહુતિ કરવામાં આવશે અહેવાલ રામજીભારાય ગોરકાંકરેજ બનાસકાંઠા